જય માતાજી મિત્રો, આજની ચેલેન્જમાં તમારું સ્વાગત છે. આજની ચેલેન્જ આપણે બોટલો બાટલો ઊભો રાખવાની રાખી છે. જે સૌથી પહેલાં પાંચ દન ઊભો રાખશે અને પહેલા નંબરને આપણે ઇનામ રાખશું પાંચસો રૂપિયા. અને એક જણો જે પહેલાં સૌથી પહેલાં પાંચ દન ઊભો રાખશે અને પાંચસો રૂપિયા આપણે ઇનામ આપીશું.
પાણી ઢળી ગયું.
પહેલા નંબર આપણે રાઉન્ડ કોરમર રાખી છે. પહેલા આટલો પહેલો નંબર મારો, આપણે રાઉન્ડ કોરમર ફેરવે. જે પહેલાં સૌથી પહેલાં પાંચ દન ઊભો રાખશે એને આપણે પાંચસો રૂપિયા ઇનામ આપીશું.
કરો સ્ટાર્ટ.
પહેલો નંબર મિત્રો મારો, જોઈએ.
પહેલી ક્લિપ કરવાની.
એક દન
એકદમ મિત્રો થઈ ગઈ પહેલા જ રાઉન્ડમાં.
અમારે તો ઉભું રહેવાનું
મિત્રો બીજો રાઉન્ડ હવે ચાલો.
અમારે લાગતું નહીં. બીજા ચાન્સ
બીજા રાઉન્ડમાં મિત્રો બીજી દર.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक नहीं।
મિત્રો, અમારે તો અમારે તો જેમ કે ના આસમાનથી આડો પાડ્યો હોય. બીજો રાઉન્ડ ચાલુ થાય.
મિત્રો આ ત્રીજો રાઉન્ડ આવ્યો. ત્રીજા રાઉન્ડમાં મિત્રો નહીં. જોઈએ મિત્રો કોણ જીતા ચેલેન્જમાં.
હાલ આપણા હાલ આપણા કરણ કરણ વીરન પાસે
એક બે મિનિટ પેલા બધા બોલવાનું રાખો થોડું.
કેટલો રાઉન્ડ આવ્યો?
રાઉન્ડ આપણે કશું ગણાતા
જી આવો.
ચોથો ચોથો
નહીં એમ નહીં. કાલે જી પેલા આવતી પેલા પાંચ દન પાડશે.
અમારા પોઈન્ટ જાય ડાયરેક્ટ.
હું તો ઉભું રહેવાનું જ લાગતું નહીં કીધું.
અમારે લાગતું નહીં ઊભું રહે.
કરણને બે દન થઈ ગયું અને
ત્રણ દન
ત્રણ દન થઈ ગયું મિત્રો, હવે બે દન બાકી.
ત્રણ દન.
ભગવાન એકદમ તો રે.
વચ્ચે બોલવાનું કોઈ કરતા બોલો વિપુલ થઈ જાય.
ચાલો
હમ
પચાસ સ્ટાર્ટ.
આવજો ના હોય યાર.
ચાર દન,
મિત્રો ચાર દન થઈ ગયો હવે.
એક દન બાકી કરણને હવે.
વાહ રે વાહ,
એક દન,
એક દન આપણે રાહુલ નથી હવે.
વાહ રે વાહ,
બે દન, એક દન એટલે બાદ.
આ રાઉન્ડ થોડો સારો જ આવ્યો મિત્રો.
बेकार है भैया, मैं तो टूट गया।
મિત્રો, વરામાં પહેલી વાર એક ઉભું રહ્યું. ના ના,
મિત્રો આ રાઉન્ડમાં કોઈને રહ્યું નહીં. જોઈએ બીજા રાઉન્ડમાં
ત્રણ દન નહીં થાય. વિપુલને એક દન થયું ના હે.
ઊભું જતું નહીં યાર, આપણે તો આવડતું જ નહીં આવતો.
મિત્રો કોઈ નરખું રહેતું નહીં બાટલો પર.
આપણે રહી ગયા આપે.
થઈ ગયું. સાધન તો આપણે રાખવાનું.
બે દન થઈ ગયું ભાઈ.
ઊંધું જાતું પડે ચાર કિલોમીટર કાચું.
મિત્રો એક દન બાકી, પણ એક દન હવે થતું નહીં. જોઈએ ચેલેન્જમાં પણ વિનર થાય.
મારે થોડું થોડું રહી જાય. એમાં તો થોડું રહેતું નહીં. એક દન
એકદમ થઈ જો
આ ત્રણ જણાને એક દન એક દન થયું અને કરણને ચાર દન.
વિપુલે હવે ખાતું ખોલ્યું એનું.
ખાતો ખુલ્લું જ છે હાલ.
આમાં તો આસમાન સે ટપકે બાદલ મેં આકે અટકે.
अच्छा।
બે દન.
બે દન,
મિત્રો, એક દન થતું નહીં જબર.
બે દન,
વાહ વાહ, બે દન.
બધામાં ત્રણના બે બે દન છે. કરણને ચાર દન, ત્રણ દન રાહુલ,
ત્રણ દન થઈ ગયું
મિત્રો, હવે ફાવા માંડ્યું છે બધાને.
ત્રણ દન વિપુલ. લાવો વિપુલ.
હવે કાઠું કોમ છે.
ત્રણ દન, અમે ત્રણે ત્રણ દન
તૈંદન
મિત્રો, ત્રણે ત્રણ ને ત્રણ ત્રણ દન થઈ ગયો હવે.
છીએ.
કરણને જીતવાનો કોઈ ચાન્સ નહીં.
મિત્રો, એક જ દન આપણે ઊભું રાખવાના હવે.
ચાર દન,
ચાર દન મિત્રો થઈ ગયું મારા અંગાત.
ચાર દન.
ચાર દન. હવે ટક્કરની મેચ થઈ, ત્રણે ત્રણે ચાર ચાર.
હા તો મિત્રો, ઊંધું બોટલ રાખે છે.
આમાં તો ભોડું વધારે ને પગ નીચે નહીં, ભોડું નીચે પગ વધારે થઈ જાય.
ચલો મિત્રો, અમારે મળી જશે એક બોટો ભીરા તને હવે.
આ ત્રણ જણાને ચાર ચાર દન થયું અને રાહુલને ત્રણ દન.
થાકી થાકી
એ બાર જીત થાવ કોઈ ને,
મિત્રો, જોઈએ કોણ જીતે. બધાને ચાર ચાર દન થઈ ગયું, રાહુલ સિવાય ખાલી.
મિત્રો, લાગે મારે ચાર જણ થવાનું નહીં.
એટલે આપણે ડાયરેક્ટ બહાર જ જતું રહે.
બાબુ હળવે ના કરતો ભાઈ, હું કમરો ઢોકું રહી યાર, મારે જ જાતું વાગી તો
ઠાકુર આસમાન સે ટપકે બાદલ में આકે અટકે.
મિત્રો, કોઈને એક દન થતું નહીં, બધાને એક એક દન બાકી છે બરોબર.
બધાને ટક્કરની મેચ છે.
તારો વારો હવે.
મિત્રો, એક દન બાકી.
રાહુલ ચાર દન થઈ ગયા.
મિત્રો, સાગરના તો બધી કઈ બહાર જ જાય બોટલ.
એટલે આખું રાખ્યું, જીતી જવાનું.
આપણે ડાયરેક્ટ મેદાનની બહાર જ જાય બોટલ.
નવ નવી રીતનું નાખીએ યાર,
આપણે કોઈ ખબર નવી રીતનું કરવું પડશે. હું પાસ જીતું.
કોક નવી રીતનું મિત્રો કરીએ, ઊભું રહે તો.
માથા ઉપર. વાહ વાહ,
ચાર દન થઈ ગયા, ચારે
ચાર દન રાહુલ.
ચાર જણ.
ચાર ને ચાર ચાર દન હે મિત્રો. જોઈએ હવે કોણ જીતે.
જીતું ના સીધું દોઢ ના નાખાય, બાટલો ફૂટી જાય રાજે.
મિત્રો, આ તો કેટલો અધર નાખે તમે જુઓ.
આપણે નવી રીતનું ચાન્સ કરવાનો આપણે.
મિત્રો, આ તો ઊંધી બોટલ નાખે, તમે જોઈ શકો.
હા, આપણે એ જ ઊભું કરવું હોય.
ઊભી રાખવાની તૈયાર દિન તો
આપણે ઢોકળા પર ઊભું રાખો બાટલો.
ઢોકળા પર ઊભું રાખીને એને માલ દેવાનું.
મિત્રો, ઢોકણો પણ ભાઈ જવાનું લાગે છે.
મિત્રો, આપણે ઢોકળા પર બાટલો ઉભો કરવાનો, પણ આપણા બહાર જ જાય, આપણો
કરા
બાટલે ઘણી ડગજી.
મેદાનની બહાર જ બાટલો જાય આપણો.
મિત્રો, તમે જુઓ, બાટલો પણ આ ચોકણ નાખી દે. તારો
<laughs>
ઊભો કર દો.
તારે જીતવાનો તો ઊભો કરી દે.
હમ કર, તને કોણ ના પાડે? આખરે વીર આપડા થઈ ગયા, પતી ગયા.
આપણે તો નસીબ જ નહીં લાગતું, કિસ્મત સાથ નહીં દે રહી.
મિત્રો, આ આપણા વિનરો રહી ગયું.
એ આપણા વિનર
એમ ના થવાય, શું આમ થવાય
એ તો મને ખબર છે રીતે થવાય.
ખબર? શું પકડાવે?
આપણા વિનર મિત્રો થઈ ગયા.
વાહ,
તો ચાન્સ બધાને કંઈક આપીશું આપણે ફેરથી.
મિત્રો, એમ ચાન્સ ફેરથી લઈ શકે, આપણે વિનર થઈ ગયા છીએ.
આ એ પણ વિનર,
જો મિત્રો, આ પણ વિનર થઈ ગયો બીજો નંબર.
તમે રહી ગયા પણ
બસ શું કોમ ના વિનર થઈને. આ પણ વિનર.
આપણે પણ વિનર યાર.
મિત્રો, ત્રણે ત્રણ વિનર થઈ ગયા, પણ
આ છે લુજ્જર.
तेरे
શું કામના વિનર?
આ એમ
पास कोई और
આપણે શું
લુજ્જર,
रास्ता है?
રાખ્યો હતો.
પણ કોઈ ઇનામ મળશે ને, ઇનામ કરણ જ મળશે.
આ એમ લુજ્જર લુજ્જર. મિત્રો, આપણે આજનો વિનર છે કરણ. આપણે આપણે કીધેલું હતું પાંચ રાઉન્ડ, પાંચ રાઉન્ડ કરણ હું પેલા કે આપણે એને આવશે પાંચસો રૂપિયા.
મિત્રો, આપણે પાંચસો રૂપિયા જીતી ગયા ઇનામ.
તો પાંચસો રૂપિયા.
જો મિત્રો, પાંચસો રૂપિયા ઇનામ આપણે આવી ગયો હવે.
અને
અને
કરણ
અને વીડિયો
આગળ
અઢીસો રૂપિયા આલજે.
ये कोई तरीका है भीख मांगने का?
અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને
ભાગ
અને અમારી ચેનલને
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.